જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ નવ વાર્ષિક પરીક્ષા એસાઇનમેન્ટ બે હજાર પચીસના ગણિતના ચેપ્ટર નંબર અગિયારના વિભાગ બીના, એટલે કે બે માર્ક્સવાળા દાખલાઓના જવાબો ઉપર ચર્ચા કરવાની છે. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. વિભાગ બી, પ્રકરણ નંબર અગિયાર, દાખલા નંબર એક, જેની અંદર આપ્યું છે કે એક શંકુના આકારના તંબુની ઊંચાઈ ત્રણ પોઈન્ટ પાંચ મીટર અને પાયાની ત્રિજ્યા બાર મીટર છે. તો આવા તંબુને બનાવવા કેટલા ચોરસ મીટર તાડપત્રી જોઈએ? પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ લો. તો આપણી પાસે એચ બરાબર ત્રણ પોઈન્ટ પાંચ છે, આર બરાબર બાર છે. તો શંકુના ક્ષેત્રફળ માટે જોઈએ શું? સૌપ્રથમ એલનો વર્ગ, એટલે કે તિયર ઊંચાઈ. તો સૂત્ર શું થાય? એચનો વર્ગ વત્તા આરનો વર્ગ. ત્રણ પોઈન્ટ પાંચનો વર્ગ વત્તા બારનો વર્ગ, ત્રણ પોઈન્ટ પાંચનો વર્ગ બાર પોઈન્ટ પચીસ, બારનો વર્ગ એકસો ચુમ્માલીસ, બંનેનો સરવાળો એકસો છપ્પન પોઈન્ટ પચીસ અને એનું વર્ગમૂળ શું થાય? બાર પોઈન્ટ પાંચ. હવે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાઈ આર એલ, ત્રણસો ચૌદના છેદમાં સો ગુણ્યા આર એટલે બાર ગુણ્યા એલ એટલે બાર પોઈન્ટ પાંચ, પોઈન્ટ દૂર કરો એટલે છેદમાં દસ અને છેદ ઉડાડશો એટલે જવાબ આવશે મિત્રો ચારસો એકોતેર મીટર સ્ક્વેર. ઓકે, બીજો દાખલો. એક શંકુની ત્રિજ્યા એકવીસ સેમી અને ઊંચાઈ વીસ સેમી છે, તો તેની કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો આપણી પાસે આર એકવીસ સેમી છે, એચ વીસ સેમી છે. પહેલાં શું શું છે મિત્રો? એલ. તો એલનો વર્ગ બરાબર શું થાય? એચનો વર્ગ વત્તા આરનો વર્ગ. એચ એટલે વીસનો વર્ગ, આર એટલે એકવીસનો વર્ગ, વીસનો વર્ગ ચારસો, એકવીસનો વર્ગ ચારસો એકતાલીસ. તો એલનો વર્ગ બરાબર આઠસો એકતાલીસ, આઠસો એકતાલીસનું વર્ગમૂળ શું થાય મિત્રો? ઓગણત્રીસ. હવે શંકુની કુલ વક્ર સપાટીનું ક્ષેત્રફળ, એનું સૂત્ર છે પાઈ આર કૌંસમાં આર વત્તા એલ. પાઈની કિંમત બાવીસ સપ્તમાંશ, આર એટલે એકવીસ, કૌંસમાં એકવીસ વત્તા ઓગણત્રીસ. અહીં છેદ ઉડાડો, સાત તેરી એકવીસ, એટલે વધ્યા બાવીસ ગુણ્યા ત્રણ કૌંસમાં એકવીસ વત્તા ઓગણત્રીસ, બાવીસ તેરી છાસઠ, એકવીસ વત્તા ઓગણત્રીસ એટલે પચાસ, છાસઠ ગુણ્યા પચાસ એટલે ત્રણ હજાર ત્રણસો સેમીનો વર્ગ. ઓકે મિત્રો, ત્રીજો દાખલો છે, એક અર્ધગોળાની ત્રિજ્યા એકવીસ સેમી છે, તો તેનું ઘનફળ શોધો. તો આર બરાબર એકવીસ આપ્યા છે. અર્ધગોળાનું ઘનફળ, અર્ધગોળાના ઘનફળનું સૂત્ર શું છે? બે તૃતીયાંશ પાય આરનો ઘન. તો બે તૃતીયાંશના બે તૃતીયાંશ એમને, પાયની કિંમત બાવીસ સપ્તમાંશ ગુણ્યા આરનો ઘન એટલે કે ત્રિજ્યા ત્રણ વખત, એકવીસ ગુણ્યા એકવીસ ગુણ્યા એકવીસ. તો છેદ ઉડાડો, સાત તેરી એકવીસ, તો બાવીસ દુ ચુમ્માલીસ, એકવીસ ગુણ્યા એકવીસ એટલે ચારસો એકતાલીસ, ચારસો એકતાલીસ ગુણ્યા ચુમ્માલીસ એટલે ઓગણીસ હજાર ચારસો ને ચાર પણ સેમીનો ઘન. ઓકે મિત્રો, ચોથો દાખલો, એક ગોળાનું ઘનફળ આડત્રીસ હજાર આઠસો ને આઠ સેમીનો ઘન છે, તો તેનો વ્યાસ શોધો. તો ગોળાનું ઘનફળ શું થાય? ચાર તૃતીયાંશ પાય આરનો ઘન. આડત્રીસ હજાર આઠસો આઠ બરાબર ચાર તૃતીયાંશ ગુણ્યા પાયની કિંમત બાવીસ સપ્તમાંશ ગુણ્યા આરનો ઘન. ઓકે, તો છેદ ઉડાડશો એટલે મિત્રો છેલ્લે અહીં આવશે ચારસો એકતાલીસ અને સાત તેરી એકવીસ. ચારસો એકતાલીસના બે કટકા કર્યા, એકવીસ ગુણ્યા એકવીસ અને ત્રીજી વાર એકવીસ છે, બરાબર આરનો ઘન. તો આર બરાબર શું આવશે મિત્રો? એકવીસ. પણ આપણે જોઈએ છીએ શું મિત્રો? વ્યાસ. તો વ્યાસ બરાબર શું થાય? બે ગુણ્યા ત્રિજ્યા, બે ગુણ્યા એકવીસ એટલે એકવીસ દુ બેતાલીસ. પાંચમો દાખલો, એક શંકુના પાયાનો પરિઘ બાસઠ પોઈન્ટ આઠ સેમી અને ઊંચાઈ પંદર સેમી છે, તો તેનું ઘનફળ શોધો. પાયની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ લો. હવે સૌપ્રથમ વર્તુળનો પરિઘ આપ્યો છે બાસઠ પોઈન્ટ આઠ. વર્તુળનો પરિઘ છે ટુ પાય આર. આના ઉપરથી આપણે સૌપ્રથમ શોધવી જોશે મિત્રો ત્રિજ્યા. તો બે ગુણ્યા ત્રણસો ચૌદના છેદમાં સો ગુણ્યા આર બરાબર છસો અઠ્યાવીસના છેદમાં દસ. તો આર બરાબર આ સો નીચે, સામે ગયા તો ઉપર, બે અને ત્રણસો ચૌદ ઉપર, સામે જાય તો નીચે, બરાબર. છેદ ઉડાડો, ત્રણસો ચૌદ દુ છસો અઠ્યાવીસ, મીંડું મીંડું ઉડી ગયા એટલે શું વધ્યા? દસ. તો દસને કહેવાય શું? ત્રિજ્યા, બરાબર. આર બરાબર દસ અને એચ બરાબર પંદર છે, તો શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થાય? એક તૃતીયાંશ. તો શંકુનું ઘનફળ શું થાય? એક તૃતીયાંશ પાય આર સ્ક્વેર એચ. તો એક તૃતીયાંશ પાયની કિંમત ત્રણસો ચૌદના છેદમાં સો, દસ ગુણ્યા દસ ગુણ્યા પંદર, બરાબર. તો દસ દસના બે મીંડા ઉડી ગયા, ત્રણ એકુ ત્રણ ને ત્રણ પીચા પંદર, વધ્યા ત્રણસો ચૌદ ગુણ્યા પાંચ એટલે પંદરસો ને સિત્તેર સેમીનો ઘન.
છઠ્ઠો દાખલો, બાર સેમી વ્યાસવાળા અર્ધગોલકનું ઘનફળ શોધો. પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ. તો આર એટલે શું થાય? વ્યાસ ભાગ્યા બે, બાર ભાગ્યા બે એટલે છ. અર્ધગોલક છે તો શું થાય સૂત્ર? બે તૃતીયાંશ પાય આરનો ઘન. બે તૃતીયાંશ ગુણ્યા ત્રણસો ચૌદના છેદમાં સો ગુણ્યા છ ગુણ્યા છ ગુણ્યા છ. છેદ ઉડાડો, ત્રણ એકુ ત્રણ ને ત્રણ દુ છ, તો ત્રણસો ચૌદ બે દુ ચાર, છ છ છત્રીસ. બધાનો ગુણાકાર કરો એટલે બે પિસ્તાલીસ હજાર બસો સોળ એના છેદમાં સો. છેદમાં સો છે એટલે બે આંકડા પછી પોઈન્ટ મૂકી દો એટલે જવાબ આવશે ચારસો બાવન પોઈન્ટ સોળ સેમીનો ઘન. સાતમો દાખલો મિત્રો, એક શંકુની ત્રિજ્યા દસ સેમી અને તિર્યક ઊંચાઈ છવ્વીસ સેમી છે તો તેનું ઘનફળ શોધો. પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની. તો આર બરાબર દસ છે અને એલ બરાબર છવ્વીસ છે. અહીં તમને એચ એટલે કે ઊંચાઈ આપી નથી, તો સૌપ્રથમ ઊંચાઈ શોધવી જોશે. તો શું થાય સૂત્ર? એલ સ્ક્વેર બરાબર એચ સ્ક્વેર વત્તા આર સ્ક્વેર. એલ એટલે છવ્વીસનો વર્ગ બરાબર એચનો વર્ગ વત્તા દસનો વર્ગ. છવ્વીસનો વર્ગ છસો છોતેર બરાબર એચનો વર્ગ વત્તા દસનો વર્ગ સો, વત્તા સો સામે જઈએ તો ઓછા. તો એચનો વર્ગ બરાબર છસો છોતેર માઇનસ સો એટલે પાંચસો છોતેર. પાંચસો છોતેરનું વર્ગમૂળ શું થાય? ચોવીસ. તો એ એચની કિંમત મળી. હવે જોઈએ છીએ શંકુનું ઘનફળ. શું થાય સૂત્ર મિત્રો? એક તૃતીયાંશ પાય આર સ્ક્વેર એચ. તો એક તૃતીયાંશ ગુણ્યા ત્રણસો ચૌદના છેદમાં સો ગુણ્યા દસ ગુણ્યા દસ ગુણ્યા ચોવીસ. તો બે મીંડા ઉડી ગયા, ત્રણ એકુ ત્રણ ને ત્રણ અઠા ચોવીસ. ત્રણસો ચૌદ ગુણ્યા આઠ એટલે બે હજાર પાંચસો ને બાર સેમીનો ઘન. આઠમો દાખલો, એક શંકુની ત્રિજ્યા પંદર સેમી, તિર્યક ઊંચાઈ પચીસ સેમી છે તો તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થાય? પાય આર એલ. તો આર બરાબર પંદર ને એલ બરાબર પચીસ. ત્રણસો ચૌદના છેદમાં સો ગુણ્યા પંદર ગુણ્યા પચીસ. તો છેદ પચીસ એકુ પચીસ, પચીસ ચોકુ સો, બે એકા બે દુ ચાર અને એકસો સત્તાવન દુ, તો એકસો સત્તાવન ગુણ્યા પંદર ભાગ્યા બે એટલે બે હજાર ત્રણસો પંચાવન ભાગ્યા બે એટલે એક હજાર એકસો સિત્તોતેર પોઈન્ટ પાંચ સેમીનો વર્ગ.
નવમો દાખલો, ચૌદ સેમી ત્રિજ્યાવાળા ગોલકની સપાટીનું ક્ષેત્રફળ. તો ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થાય? Four pi R square. ચાર ગુણ્યા પાઈની કિંમત બાવીસ સપ્તમાંશ ગુણ્યા આર એટલે ચૌદ ગુણ્યા ચૌદ. છેદ ઉડાડો, સાત એકુ સાત અને સાત દુ ચૌદ, તો બાવીસ ચોકુ અઠ્યાસી, ચૌદ દુ અઠ્યાવીસ, અઠ્યાસી ગુણ્યા અઠ્યાવીસ એટલે ચોવીસો ચોસઠ સેમીનો વર્ગ. દસમો દાખલો, સાત સેમી વ્યાસવાળા અર્ધગોલકની કુલ સપાટીનું ક્ષેત્રફળ. તો આર બરાબર શું થાય? વ્યાસના છેદમાં બે, એટલે સાતના છેદમાં બે. હવે અર્ધગોલકની કુલ સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? Three pi R square. તો ત્રણ ગુણ્યા પાઈની કિંમત બાવીસ સપ્તમાંશ ગુણ્યા સાતના છેદમાં બે ગુણ્યા સાતના છેદમાં બે. તો સાત સાત શું થઈ ગયા? ઉડી ગયા. વધ્યું શું? તો બાવીસ તેરી છાસઠ, છાસઠ ગુણ્યા સાત, સોરી હજી છેદ ઉડશે, બે એકુ બે ને અગિયાર દુ બાવીસ, તો અગિયાર સત્તા સિત્તોતેર, સિત્તોતેર તેરી બસો એકત્રીસ, એને ભાગ્યા બે એટલે એકસો પંદર પોઈન્ટ પાંચ. અગિયારમો, એક ગોલકની ત્રિજ્યા ત્રણ પોઈન્ટ પાંચ સેમી છે, તેની સપાટીને સોનાનો ઢોળ ચડાવવાનો ખર્ચ પ્રતિ સેમી સ્ક્વેરના રૂપિયા દોઢસો લેખે શોધો. તો આર બરાબર ત્રણ પોઈન્ટ પાંચ. તો સૌપ્રથમ આપણે શું જોશે? ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થાય? Four pi R square. તો ચાર ગુણ્યા બાવીસ સપ્તમાંશ ગુણ્યા પાંત્રીસના છેદમાં દસ ગુણ્યા પાંત્રીસના છેદમાં દસ. છેદ ઉડાડો એટલે શું આવશે? એકસો ચોપન સેમીનો વર્ગ. હવે તમને કીધું એક સેમી સ્ક્વેરના કેટલા રૂપિયા છે? એકસો પચાસ. તો એકસો ચોપન એ કેટલા? એકસો ચોપન ગુણ્યા એકસો પચાસ એટલે ત્રેવીસ હજાર એકસો. કેટલા થશે? ત્રેવીસ હજાર એકસો. બારમો દાખલો, જેની ત્રાસી ઊંચાઈ દસ સેમી અને પાયાની ત્રિજ્યા સાત સેમી હોય તેવા લંબવૃત્તીય શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો આર બરાબર દસ અને એલ બરાબર, સોરી, એલ બરાબર દસ અને આર બરાબર કેટલા આપ્યા મિત્રો? સાત. હવે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થાય? Pi R L. પાઈની કિંમત બાવીસ સપ્તમાંશ ગુણ્યા આર એટલે સાત, એલ એટલે દસ. સાત સાત ઉડી ગયા એટલે શું આવ્યું? બાવીસ ગુણ્યા દસ એટલે બસો વીસ સેમીનો વર્ગ.
તેરમો, જો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એકસો ચોપન સેમી સ્ક્વેર હોય તો તેની ત્રિજ્યા શોધો. તો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થાય? ફોર પાય આર સ્ક્વેર. એકસો ચોપન બરાબર ચાર ગુણ્યા બાવીસ સપ્તમાંશ ગુણ્યા આરનો વર્ગ. તો એકસો ચોપન સાત નીચે સામે ગયા તો ઉપર, બાવીસ ગુણ્યા ચાર ઉપર સામે જઈ તો નીચે, બરાબર આરનો વર્ગ. તો બાવીસ એકા બાવીસ અને બાવીસ સત્તા એકસો ચોપન, સાત ગુણ્યા સાત એના છેદમાં ચાર એટલે બે ગુણ્યા બે બરાબર આરનો વર્ગ. તો બંને બાજુ વર્ગમૂળ કાઢો તો આર બરાબર સાતના છેદમાં બે એટલે ત્રણ પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ પાંચ. ચૌદમો દાખલો, એક શંકુની ઊંચાઈ પંદર સેમી છે. જો તેનું ઘનફળ પંદરસો સિત્તેર સેમી હોય તો તેની પાયાની ત્રિજ્યા શોધો. પાયની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ. તો શંકુનું ઘનફળ બરાબર એક તૃતીયાંશ પાય આર સ્ક્વેર એચ. પંદરસો સિત્તેર બરાબર એક તૃતીયાંશ ગુણ્યા ત્રણસો ચૌદના છેદમાં સો ગુણ્યા આરનો વર્ગ ગુણ્યા પંદર. સો નીચે સામે ગયા તો ઉપર, ત્રણે નીચે સામે ગયા તો ઉપર, ત્રણસો ચૌદ અને પંદર નીચે. તો એકસો સત્તાવન દુ અને એકસો સત્તાવન દાણ, બે એકુ બે અને બે પીછા દસ, પાંચ તેરી પંદર. તો આરનો વર્ગ બરાબર શું વધ્યું? સો. તો સોનું વર્ગમૂળ શું થાય મિત્રો? દસ. એટલે ત્રિજ્યા મળશે દસ. પંદરમો, શંકુના પાયાનો વ્યાસ દસ પોઈન્ટ પાંચ સેમી અને ઊંચાઈ દસ સેમી છે તો તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો ત્રિજ્યા વ્યાસના છેદમાં બે, એકસો પાંચના છેદમાં બે અને એલ બરાબર દસ. હવે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થાય? પાય આર એલ, બાવીસ સપ્તમાંશ ગુણ્યા એકસો પાંચના છેદમાં દસ, સોરી વીસ, કારણ કે બે છે એટલે, અને ગુણ્યા દસ. મીંડું મીંડું ઉડી ગયા. પંદર સત્તા એકસો પાંચ, બે એકુ બે અને અગિયાર દુ બાવીસ. તો અગિયાર ગુણ્યા પંદર એટલે શું આવશે? એકસો ને પાંસઠ સેમીનો વર્ગ. ઓકે મિત્રો, આ આપણે ચર્ચા કરી વાર્ષિક પરીક્ષા એસાઇનમેન્ટ બે હજાર પચીસ ધોરણ નવના ગણિતના વિભાગ બીના ચેપ્ટર નંબર અગિયારના દાખલા ઉપર. આ જ રીતે બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.